વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
તો લોટે નહીં ને પૈસા નહીં, શું કરવાનું બોલો ભગવાન. બસ ગરીબી તારા આપી હતી તો હાલ, પણ આ આવી તો કોઈ ગરીબી ના હોય. આ કે આજ ખાલી જમીન હા, એ 5 વીઘા જમીન હા લો, એમાં એક બાપડો મારો પેલો છોકરાનો છોકરો બધું મહેનત કરી કરીને બાપડો પટી જાય, પણ કોઈ હાથમાં આવતું નહીં. શું કરવાનું, કોઈ હાથમાં આવતું નહીં. અને એમાંય એના વળી શીખર બાપડાના ભણ્યો હોત તો કોઈક નોકરી કરે. એનો બાપે નહીં કે એની માએ નહીં, અને મારો ડોહોય નહીં. શીખર ઘર છે એમનું ચલાવું, બાટલોય જતો રહ્યો હો ને. એ ભગવાન, શીખર એ જો જ્યો હો. એ રે હાય.
હા,
હા બેટા,
કશું રોધ્યું છે? ખાવાનું રોધ્યું હોય તો હાલો, થોડુંક ભૂખ લાગી.
પણ મારા દીકરા ઘરમાં લોટ નહીં અને આ બોટલે જતી રહે. બોલ શું કરું? મને પૈસા એક રૂપિયો ઘરમાં પૈસો નહીં, શું કરવાનું બોલ. એમાંય આ પરંપરા તારા હવે લગન લીધા હ, તો હવે એમાંય દાડા ઓછા રહ્યા હ, અને ખર્ચો ચોથી કાઢશું એમ કહે છે. નહીં નહીં તો 2-2.5 લાખ તો ખર્ચો થશે. અને આ વહુને કોક તો આલવું પડે કે નહીં આલવું પડે આપણે? નકર આ ગોમવાળા વાતો કરવામાંથી નહીં ખૂટે, નહીં ખૂટે.
હાલવું તો પડશે ને.
ભગવાન કોક તો ડાળા હારા લાય બાપા, ઘરમાં કાલ ઉઠીને વહુ આવશે, હું નહીં જોવું એમ કહેજે. પૈસા આપણે આટલા બધા ચોથી લાવશું એમ કે આટલા બધા પૈસા હાલશે કોણ આપણા જેવા ગરીબના?
પણ ગામમાં પેલા કાળુભા છે ને,
જ્યાં
એવા વ્યાજે પૈસા તો હાલે પણ વ્યાજ ઘણું લે.
એટલે જેટલું લે વ્યાજ બેટા.
કાળુભા વ્યાજ તો હવે ખબર નહીં, હવે એમની જોડે જઈએ કેટલા ટકા લે હું ખબર.
ઓફર હું તો કહું ભલે જે વ્યાજ લ અને જે કરો, પણ પૈસા તો જોશે કે લાવવા તો પડશે.
હા
ગમે એમ કરી પ્રસંગ પાર નહીં પાડવો પડે બેટા. અને આપણે તો કોણ આગળ પાછળ કે કોઈ આપણને એમ કે લો 1 રૂપિયો 2 રૂપિયા એમ કે ભલે હોપર ના હોય તો લે, તો પછી કશું કરીશું, ના હોય તો એ તો આપણે જમીનમાંથી વળી જે ભાગ આવે એ વળી આલશું થોડું થોડું કરીને, બીજું કરીએ.
હા,
ભલે જે વ્યાજ થાય તું ચિંતા ના કર, લે હેડ હેડ આપણે બે જઈને કગરીને લઈ આવીએ, બીજું શું કરશું. લે એ માં મારી હંબા, હાય લે તે ઘર જોવું લે હેડ હે.
હવ હટ, હવ ઘર જોયું. હટ.
હલો દીખલા, તને હું પૈસાનું નતું કીધું કે મારે 25 તારીખે તું પૈસા લેજે મને, તો તું ટાઈમ ને ચૂકી ગયો. એ બધું મારે નહીં જોવાનું, તું મને હાલ હાલ પૈસા આપીને તને કીધું ને એક વખત. એ બધું મારું શું જોવાનું? તો તારે પણ લેતા વખત વિચાર કરવો પડે 10 વખત કે કાલ ઉપર હું તમારા પૈસા લેજો, હું મારો ટાઈમ છે, હું પહોંચી વળાવું નહીં તો તારે કેવું પડે નહીં? મેં તઈ તારા ઊંધિયા કહું એ બધું મારા નહીં જોવાનું, તું તાર ગમે તે કર, તું તાર બીજા ગીરી ના હતો. મારા પૈસા જોઈ દૂધે દૂધ તને કહી દેજો ને કે મારા જો ગુંડો નહીં તને કહી દેજો. એક વખત કીધું તને, એક વખત પૈસા મારા આપી જા, એક વખત કીધું તને પૈસા મારા જોવી, તને કીધું એક વખત પૈસા મારા જોવી. તને કહું છું, તને કહું છું, બીજા કોઈને નહીં કહેતો હું. હા યાર મેલું છું. પૈસાની ખબર પડતી લેવા આવી એટલે ગરીબ ધાપલા જેવા થઈ નથી, ગરીબ ભાઈ જેવા થઈ નથી, અને આલવાની કી એટલે આમ કાઠું પડે છે પાછું. પણ કાળું પાણી તો ખબર છે તમને હજુ. આ તો બોલતા નહીં એટલે આ સુધી આ ચશ્મા મારા ખુદના નહીં પહેર્યા. આ ઘર બનાવ્યું કોઈને સોરાય હી, કોઈને સોરાય હું એ આ બધું લોકોના પૈસે ડિસ્કારા કરાય હું એ. આ સુધી વ્યાજનો એક રૂપિયા કોઈના સુધી બાકી મેલે છે અને આ મને ના પાડે છે કે હું હાલ નહીં બને. સમજી હું આ કારુભાને વાત કરી ત્યાં તો કોઈ બોલતા નહીં એટલે માથા પર ચડીને બેસી જશે. આ કાર્યો મારા દાદા એમનું નામ નહીં પાડ્યું. વ્યાજનો રૂપિયો એકે સોરો ના હું એ આ ઘર બધું તોણી બધું વ્યાજના રૂપિયે આ બધું ઠઠારો કર્યો વ્યાજના રૂપિયે. આ ફૂલ્યો મૂકે એક રૂપિયો વ્યાજ નહીં આલું. એની જાતના મજાવું બીજા દાડે એની જમીને લઈ લીધી અને એનો વ્યાજનો રૂપિયો લઈ લીધો. અને ગમે તે હોય આમ વ્યાજનો રૂપિયો તો હું કોઈનો છોડતો જ નહીં. આ કાર્યો નામ મારા દાદા એમની નહીં પાડ્યું કાર્યો.
એટલે હા બેટા ઘર બાપા હું તો થાકી. હાય આવશે ખરી આપણને પૈસો.
હા, ઘેર છે.
આપડા બોલો ભા મજામાં ભાઈ?
હા હા, મજા મજા. કેટલા ઉપર્યો તો?
આમાં
કાળુભા ઘેર છે?
હો, કારુભાઈ ઘેર જ છે. કોઈ કોમ હતું?
ઓવા અમારે હવે આનો પ્રસંગ નહીં કરવાનો તે ના હોય કહું થોડા પૈસા,
હવ, કોમ હતું.
હોવા સારું, પણ એ તો ટકા બહુ વ્યાજ ટકા બહુ હોય છે.
પણ હવે હું કશું લેવા તો પડશે ને, મારા પ્રસંગ તો પાર પાડવો પડશે ને.
ના ના, પારો પર, ના ના, પારો પર, સાચી વાત છે.
લે બેટા, હા લે
જો ને, જો ને, મને તો લૂંટી લીધી છે. ગામમાં કોઈને બાકી મેલે નહીં. ના બીજા મુર્ગો હાથમાં આવી ગયો છે. આ કારું તો એમાં એમાં ઘર તોડી બેઠ્યું અને ઘરમાં તો સીવી એવી સ્ટાઇલો નખાઈ છે, એસી નખાઈ છે, અને ઘરમાં લોકોની જમીનો પરાય પરાઈને તો શું કર્યું છે.
આ કરો બેટા, બોલાવજે તા.
હવ. કાળુભા, એ કાળુભા ઘેર છે?
બોલો.
હા કાળુભાઈ, મજા?
થોડુંક કોમ હતું એટલે આયા હતા.
બે બે અંદર બે તો સારું હોત પંખા.
હા, ના ના, વાંધો નહીં, અમે તો હોય હારા.
અહીંયા
બોલો,
કાળુભાઈ, અમારા મોન્ટુના પ્રસંગ લીધો તે થોડા પૈસાની જરૂર હતી, તે હાલો થોડા પૈસા.
પૈસાની જરૂર હતી.
ઓવા
કેટલા જોતા હતા?
જોવામાં તો એમ તો તમને તો ખબર જ છે, લગ્ન પ્રસંગ લઈને બેઠા એટલે કેટલો ખર્ચો થાય.
તો એ 50,000, લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા,
2-2.5 લાખ જેવું થઈ જાય એટલું તમારું એટલું.
2.5 લાખ કે લાખ?
અઢી
2.5 લાખ. પણ 10%ના વ્યાજે હું પૈસા લઉં.
10 ટકા મોન્ટુ એટલે કેટલા થાય બેટા?
10% એટલે આ તો ઘણા થાય.
એવું કોઈ ઓછું નહીં થાય?
હવ
બોલો, ગુજર ગુજર કર્યા કરીને ફટાફટ બોલો.
એટલે કોઈ ઓછું નહીં થાય?
થોડું ઓછું કરો ને.
નહીં થાય, વચ્ચે ખરા પણ ઓછું નહીં થાય.
ઓછું કરો તો થોડું સારું રહે ને.
નહીં થાય,
સારું સારું, વાંધો નહીં, રેવા દે મોટું હેર વાંધો.
હા, મને પોહાય.
હા તે કહું વાંધો નહીં, આજ દઈશું અમે.
પણ મારો એક કન્ડિશન છે, સહી કરવી પડશે તમારે કાગળિયા ઉપર.
બોલો. કશું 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 વાંધો નહીં. એટલે મને સહી તો નહીં આવડતી, આમ આ અમુક ભણેલી નહીં.
અંગૂઠો.
કશો વાંધો નહીં, છોકરાને તો આવડે છે ને.
હા બેટા, 10% એટલે મહિને કેટલું હાલવાનું હોય?
હા, 10% એટલે મહિને ખાસા 25,000 રૂપિયા થાય હાલવાના.
કશો વાંધો નહીં, તો આપણા છે કે જમીન એમાં ભાગમાંથી આલીશું, કોક તો કરવું પડશે ને બેટા.
કરશું હવે.
અને તમારા બાપા અને આ જમીન મૂકીને જ્યાં, બીજું તો કોઈ મૂકીને જ્યાં નહીં.
જી.
અને શું કરીશું હવે? જેમ તેમ પાર તો પાડવું પડશે કે. મેં બૂમ પાડ કે મોડું થાય.
કાળુભા, કાળુભા.
ડોશીની અંગૂઠો કરાવી દેજે.
હા, એ કરાય.
ડોશીને અંગૂઠો કઈ નાખ છોકરા કા
અંગૂઠો કરો. લો કાળુભા.
પકડ. ડોશી 2.5 લાખ રૂપિયા અને ટાઈમ થાય એટલે ઘેર પહોંચી જાવ પૈસા વ્યાજ હંગાતી,
હા, કશું વાંધો
હા, હાલ દઈશું, હાલ દઈશું.
એકલા પૈસા નહીં. શું કીધું છોકરા?
હા, ચલો.
ટાઈમ ટુ ટાઈમ
હા હા, તમારો
હાર હાર
પૈસા ઘેર આવી જવા જોઈએ.
ખૂબ ખૂબ આભાર કે તમે અમન.
હાર, આભાર તમારો.
જોઈ રહો ફટાફટ.
હા,
તમે જો તો ગઈ વખત કોઈ સરપંચ હતો, ગામમાં હુકુ બંધ કરી નાખેલો, પણ આલી વખત તો આપણા સરપંચમાં છીએ એટલા ગામમાં હરિયાળી કરી નાખી. હરિયાળી તાને હરિયાળી થઈ જઈ છે. ગામમાં બોર નતો, હું બોર નહીં, સીધો પોકી ગયો તાના જિલ્લા પંચાયતમાં પોકી ગયો, સહયોગ કરાવી દીધી ફટાફટ અને બોર ઉભો કરી નાખ્યો. એકી દાર પોણી.
હા, પોર સરપંચ.
આવો આવો ટીના આવો.
શું
કયા વાહના લ્યા?
તે
હા,
એવું છે એમ? ઈથી આયા.
ઓહો,
બોલો બોલો, બેહો દે.
હા સાહેબ, ગામમાં આપણા બસનું કંઈ કરે, પેલા છોકરાને નિહાળ જવામાં બહુ તકલીફ પડે. બધા છોકરાને સહી લઈને અરજી આલવા આવ્યા હતા તમે.
બહુ હેરાન થાય છોકરો હેડીને જાય તો.
આ તો અરજી હું એ ચેનની ધોનમાં લઈ લીધી છે, તમારે ના કેવું પડે.
હા
બે વખત તો આલ્યા અરજી.
ના હોય.
હોવે છોકરો મારા મગજમાં જે ચરી ગયું ને એ ચરી ગયું.
હા, સાચું સર.
હોવે ના કેવું પડે લગાડે તમે તાર.
એવું?
આગળ વાત કરી છે કલેક્ટર સાહેબના, એટલા ટૂંક સમયમાં આપણે એ અરજી પોકી જશે અને ટૂંક સમયમાં એ કોમ થઈ જશે.
હા. હમ. ના ના, સારું સારું.
પેલો રસ્તો બંધ છે ને એના કારણે હા થઈ જશે, તમે તાર ચિંતા ના કરશો.
હા હા ના, હારો.
હા
ના કેવું પડે, તમને ખબર છે ને કે પોપટલાલ સરપંચ છે એટલા વખત તો હમણાં બોર બનાવ્યો,
વાહ વાહ. ના ના, ખરા સરપંચ તમે હો.
અને
પાણી પોકે છે ને તમારે તો.
બનાવ્યો બનાવ્યો.
હો હો, બધું કમ્પ્લીટ.
કમ્પ્લીટ. આમાં તો ચકલે ખુલી જાય એવું પણ આવે આમાં તો.
હા હો હો,
ના ના, મારા કોમમાં કોઈ દાડો ઢીલાસ હોય જ નહીં, લગાડે ઢીલાસ નહીં મારા કોમમાં.
ના ના, વાત સાચી.
તાના બીજું કોમ કોઈ કોમ હોય ને તો કહેજો હો,
હા હા હા
હા, હોય તો કહી દઈશું.
કશો વાંધો નહીં.
હાલે હેડો, અમારે મોડું થાય કોમ.
આ છોકરો કે બસ ચાલુ કરાવી હે, પણ ઈવન ચો ખબર છે કે પોપટલાલ ઈવન આ પેલા બે ફોર્મ ભર્યા છે. તાના ઈવન ચો ખબર છે? કશું વાંધો નહીં, કાલ ફરી તપાસ કરવી છે.
જયપાલ, કોમ તો સરપંચ નું ખરું યાર હો.
હા કે સર. અરે આપણા ગામ જેવા સરપંચ હોય મળતા હોય યાર.
વાત સાચી. આપડે અરજી કરવા જાય એના પેલા તો બે અરજીઓને ઠોચી નાખી કે હા.
એના પહેલા બસે ચાલુ થઈ જશે અઠવાડિયામાં. ગામમાં નવી પાણીની ટોકી બનાવી દીધી, રસ્તા પાકા કરી દીધા.
અને પોણી બોણી તો ફૂલ સુવિધા હો. અને સરપંચ નું મગજ એટલે હા હા, હું માઇન્ડ સહીવાનું હો.
અરે બહુ મગજ એટલે બહુ હોશિયાર, બહુ હોશિયાર માણસ યાર.
આપડા પેલા તો એને બધું વિચારી મેલા કે આ ગામમાં હું મારે કરવું,
હા હા હા, હું કરું ગામમાં સહેજ ખોટું ના થવા દેવા સરપંચ આપણે.
કશું ના થવા દે ખોટું યાર.
બહુ મસ્ત માણસ યાર.
છૂટી જાય છૂટી જાય ગમે એટલું બોતો કે. અને પેલો શીખર ચો જ્યો હતો હજુ આવ્યો નહીં, ખાવાનું તો.
ગરમી પડી છે, ગરમી પડી છે. હો પીના
હા ફૂલો ભાઈ, મજામાં ભાઈ?
હો હો, મજામાં તો થઈ નીકળ્યો તો લાવ અવસરમાં તો જો ને મારા આવવાનો મેળ આવ્યો નહીં.
ના ના તે
બધું સુખ શાંતિ પતી ગયું ને આપડે.
હા, ભગવાનની માતાજીની દયા તે બધું હેમ ખેમ મારે તો પ્રસંગ હારો પતી ગયો. અને કાલે જ અમારે તો વહુને તેડી જ્યાં હતા, કાલે જ તેડી જ્યાં.
ના ના, એ તો બધું એ તો સારું થયું, આપણે અવસર સુખ શાંતિ પતી ગયું એટલે બસ બસ બીજું
સાચી વાત. અને અમારે તો વેવાઈ વેલા પાછા હારા હા, એટલે કોઈ મગજમારી નહીં બાપડા.
ના ના, અમે સંબંધ સારા રાખવા પડે કે.
તે તમે દેખાણા નહીં લગ્નમાં કોઈ?
એટલે મારે એવું હતું કે મારો જોતો બહાર જતો ના, ચા પીવા તો પછી આવીશું હો.
તે હેરો કે ઘેર ચા પર? હા હા, આવજો.
એ હા
એ ભગવાન માતાજી. હવે તાર મોન્ટુ ના તમારી હવે કોઈ ખાવા પીવાનું કરવું, રોટલા કરીને રાખ્યા પણ હજુ આવ્યો નહીં બાપડો છોકરો મારો. હા, એનો પ્રસંગ પતી ગયો એટલે મારે.
ડોશી, લાવો, ટાઈમ થઈ ગયો મારો.
હા.
વ્યાજ અને મારી મૂડી બે બે આલો ફટાફટ.
હા, પણ હું કહું કાળુભાઈ, એક થોડા દિવસ ખમી જાઓ.
મારા જોઈએ થોડા દાડો ટાઈમ નહીં.
હા
હો કાળુભા આવો,
જા જા, પેલો ખાટલો
આયેલા જ છી કારોબાર તો
ઉભરો ખાટલો લેતા આવો.
ખાટલો નહીં બેટા, પાણી લાવજો બેટા, પાણી. કહું એક આટલું ખમે, થોડું વધારે ખમો કા.
લાવો લાવો,
મારા જોડે ટાઈમ નહીં. તમને કીધું ને એક વખત, મારો મૂડી અને વ્યાજ બે બે પૈસા લો ફટાફટ, મારે બીજું કોમ લેવાનું હોય આગળ.
પણ અત્યારે નહીં, તમને ખબર તો છે, અત્યારે તો પ્રસંગ કર્યો ને હજુ તો આખો મહિનો નહીં થયો પ્રસંગ કર્યો ને તમે.
બે બે.
મારા જોડે બેહવાનો ટાઈમ નહીં. ફટાફટ ડોશી તમે પૈસા લો, મારા હેડું છે ઘેર.
પણ ચોથી લાવીએ પૈસા એમ કહેજો કાળુભા.
ચમ ચોહી લાવો એટલે પૈસા એ બધું મારા જોવા નહીં, મારા પૈસા જોવી હાલ ના હાલ.
આપી દઈશું અમે, તો ભાગી જવાના, આપી દઈશું કા
આપી દેશું નહીં, હાલત પૈસા જોવી મારા હાલ હાલ.
બેટા. કે કા હાલ તો નહીં પણ.
ના હોય તો આ પકડવાના, જોઈ લેવાના, 10 વખત જોઈ લ્યો, જોઈ લ્યો.
હા, શું? હા,
તો
જોજે બેટા, મને જો આવડે એનું. હા બેટા,
આ આવું કરવાનું કાળુભા? આ છેતરાઈને સહી કરાવવાની?
શું થયું?
મને તમારી બેવાની ખબર હતી, તમે ઢાપલા થઈને આવ્યા ને એ વખત જ મને ખબર હતી કે તમે કોક કરશો.
આપણી જમીન પડાવી લીધી, આ છેતરાઈને સહી કરાવી લીધી.
હા કાળુભાઈ, ભાઈ અમારા આટલી એક જમીન હતી, એના પર ઘર ચાલે અમારું. ભાઈ આટલું તો એ ના કરો અન્યાય, અમે આપી દઈશું તમારા પૈસા ભાઈ.
આવું કરવાનું કાળુભા?
કે
એ બધી જમીન મારા નોમે છે, હવે માથાકૂટ નહીં કરવાની, પૈસા મારા આલી જજો બરાબર ને?
પણ હા
અને પૈસા આલી જજો, નકર જમીન તો મળશે મળશે નહીં ને, અને પૈસા તમારા આલવા પડશે. એ તો
કાળુભાઈ અમારા આટલી 5 વીઘા જમીન નહીં, અમારું ઘર ઈ ચાલે કાળુભાઈ.
આ 5 વીઘા જમીન છે મોંડમાં.
તો હાલ તો અમે હાલ દઈશું તમારા પૈસા
હવે મારા અંગાત રોતરા રોવાની કોઈ જરૂર નહીં. હવે તમારું જે કામ કરતા ને કરો.
કાળુભાઈ. આ જોજે, આ મોણા રહ્યા દુનિયામાં જો છેતરપિંડી કરે. ના ના, કોઈ ભાગી જવાના હતા એના પૈસા લઈને અને આપણી જમીન લઈ લીધી બેટા, ચમનું ઘર ચલાવશું
આપણને થોડી ખબર હતી આવું છેતરીને ઘા કરશે પાછળથી.
બેટા? હવે શું કરશું એમ કહું, મારે તો આ કઈ રીતે પૈસાની ને ચૂકવશું ને જમીન આપણે તો કોઈ વાઈને ભાગ પાડીને ઈવન હાલશું, એ ચોથી હાલીશું કેજી.
આપણા નવા સરપંચ બનાયા ને ગામમાં, એમને મળીએ, એ હારા મોહન લાગે.
હા,
હવ એ કરશે એવું લાગે કઈ.
એવું એ કોક કરશે ને લે હેડજી તા હેડ, હું વાત કરું.
હેડો મળીએ એમને. હવ હેડો.
હે
સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ.
આવો આવો, પધારો.
હવ
મજામાં?
મજા.
જય શ્રી કૃષ્ણ. આવો, બેહો બેહો બા, અધા બેહો બેહો, વાંધો નહીં.
હા, ના હું
હા બેહો. બોલો, તમે મજામાં છો ને?
હવ
સરપંચ સાહેબ,
બોલો બોલો.
એક અમારી મદદ કરો તો સારું.
આપણે તો આખા ગામની મદદ જ કરવા બેઠા છીએ. તમ તાર બોલો, કોઈ તકલીફ હોય, કોઈ રોડ બોડ બનાવવાનો છે કોઈ?
ના ભાઈ ના, તો અમારા આપણા જે ગોમમાં પેલા છે ને કાળુભા,
કાળુભા.
પોણી નહીં આવવા જતા? હા, અરે કારુબા,
એ કાળુભા ઓવામાં પેલું વ્યાજે પૈસા નહીં આલતા એ.
હા, વ્યાજે પૈસા આલે.
ઓ તમે પાહા યુવાના ચક્કરમાં ચો પડ્યા એ છે ને નકોમો માણસ થઈ રહ્યો તાના.
ભાઈ અમારે તો બધું લૂંટાઈ ગયું, લૂંટાઈ ગયું. અમારે તો જમીન ને બમીન બધું પડવી દીધું હો બાપા.
તમે પાહી કોરા કાગળમાં સહી કરી હતી?
પૈસા પૈસા લેવા જેલા તે છેતરાઈને કોરા કાગળમાં સહી કરાઈ આલ.
ઓવા
હા, આવા બે ત્રણ કેસ આવી ગયા મારા જોડી.
એટલે અમારી જમીન બસ પાછી અમને લાવી દો. અમે ઇવન પૈસા આલી દેશું, અમે લીધા ને અમારે આલવા
કશો વાંધો નહીં, આપણે કોક કરીએ, એનો રસ્તો કાઢીએ આપણે એનો.
બસ અમારે
ના સીધી વાગરીથી ઘી ના નીકળે તો ટેડી કરી નાખવી પડે.
તમે જે કરો સરપંચ સાહેબ, પણ બસ અમારી જમીન
ના એની દવા તો કરવી છે.
જમીન એકલી લઈ આલે.
તમે ત્યાં ચિંતા કરશો નહીં, તમારી જમીનની જવાબદારી મારી. ના ના પોપટભાઈની, તમે ત્યાં ચિંતા ના કરશો, તમારી જમીને મળી જાય, તમારે વ્યાજે નહીં ભરવું પડે. બીજું કયો? ના ના સરપંચ બેઠા તો કરી કોઈ ચિંતા નહીં કરવાની તમારે.
બસ બસ.
હોવે, શું કીધું ટીના?
સારું સારું સારું
તમે તાર કામ કરો, તમારો આ આથી જવાબદારી પોપટલાલની
હા
સારું
મારા માથા ચડી જાય, બરાબર?
સારું સારું સારું.
તમે તાર ચિંતા ના કરશો, ચિંતા કર્યા વગર સુખ શાંતિ રહો. તમારે બે દાડામાં એનો નિકાલ થઈ જશે.
હા
હો,
હા.
હા.
ચિંતા ના કરશો. લ્યો, આ કારું પાછો કોકના છેતરવાના ધંધા કરે છે. ના હોય તો મારે કોક તને આઈડિયા તો કરવો પડશે. કારું નહીં પાટલીમાં તો ઉતારવો પડશે નહીં. આમાં તને મારો આઈડિયા જો કારું, આમાં તું એ તને જો મારો આઈડિયા. મગજ કોમ ખુલ્યું મારું. આમાં કારુનો નંબર કાઢીને સીધો કારુને ફોન જ કરું. હલો,
બોલો સરપંચ સાહેબ.
કેટલા છો ભાઈ?
ભાઈ અમે તો આ ટાટા સોઈલો ગયા છીએ ઘરમાં.
ટાઢા સોય લઉં ગયા છો એમ?
ઓહો
એ તમારે ખેતર છે ને
ઓહો
આ જોંબા વાળું હમણાં કોક ખરીદ્યું, ઈકન આવો.
ઓહો ઓહો ઓહો. ચમ કોઈ કોમ હતું?
હવે તમારે ખેતર બાજુ ઓટો મારવા આવીએ કે હમણાં થોડા આયા નહીં તે ખેતર બાજુ, એટલે ભેગા થઈએ એ બાજુ આવો.
કશો વાંધો નહીં,
હો, ખટકાઈ આવજો બા.
કશો વાંધો નહીં.
એ હા હેડો. હો, આમાં તું જો કારો, આમાં તમે આવો કે ચીમ કરીને જમીન લેવાય છે, ખબર પડે તમને કે ચીમ કરીને જમીન લેવા. ટાઢા પોની ખો કાઢું. હા કા હો ખો તમે
સરપંચે તો કેટલી બધી વાર કરી, એટલો બધો ટાઈમ હોતો છે.
વેલા આવી ગયા લાગો છો.
હું યાર
તાના વેલા આવી ગયા લાગો છો કહું.
બોલો, હું કહેતા હતા કયો?
તે આવો આ બાજુ, ખેતર બાજુ આવો.
કહું છું કારુબા, આ બધું તમારું છે નહીં?
બધું ઠેઠ ઊંધી અમારું જ છે,
હા બરાબર, તમારું જ છે તાન તો એમ. તમે વાવી છે બધું નહીં?
અમારું જ છે બધું. હા હા, બધું હું જ વાવ્યું.
તે હું કહું છું મગફળી તો ખવડાવો, તમારી મગફળી આ ખવડાવો મને.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હું લેતા આવું.
હા હોતા હો તમે.
હા, કશો વાંધો નહીં.
હો લેતા આવો.
પણ આ કારું કહેતો તો કહી દીધું છે કે મારું ખેતર, પણ તમે તો કદી જિંદગીમાં ખેતીએ કરી નહીં. કશો વાંધો નહીં, હોતું તો ખરા. ફરી એ ચોકા ના આવે, દેખાતી તો શું નહીં. હા હા, તો નહીં લાગતી. હા, એ જ હોવી જોઈએ. ઉપર ભાઈ
બોલો.
લ્યો ખો યાર, મગફળી ખો, તમે યાદ કરશો કે મગફળી વાઈ છે કારું ભાઈએ. આ ઉપરનું ખાવાનું હર્યું ને?
બરાબર, હા બરાબર.
હા, હર્યું હર્યું.
ઓહો તમારી મગફળી કાચી બરાબર. ઓહો
કાચી એટલે એવું લાગે. આ તમે ખો ખાલી એક વખત.
હું બટાકા વાયા છે પેલા?
બટાકા બટાકા,
બરાબર, બટાકા વાયા છે.
આ મગફળી બટાકા.
કાઢ્યાલો કે ડોશી બનાવો બે બટાકાનું શાક. કાઢ્યાલો બટાકા લાવો,
કશો વાંધો નહીં, કાઢ લાવું.
કાઢ લાવો. હો
પોપટીયો સરપંચ આજે મને નહીં લાગતો સોરવાનો. હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. બટાકા એ તો કાઢવા એ કારણે છે બચ્ચી આર્યા તો નહીં ભાઈ, આ જ લાગી. લ્યો, તમે તો શાક કરો, પકડો.
બટાકા એમ
બટાકા છે જો, આટલે હાર્યું નાહી દેવાનું ને હાર્યું ખાવાનું.
બરાબર.
તાન
હા તમે તો જબરી ખેતી કરો હો.
ખેતી એટલે આમ આપણા તોલે કોઈ ના આવે ખેતીમાં તો પાછું.
સાચું ક્યાં કે તમે જ વાવ્યું છે બધું?
અલ્યા બાપા, મેં જ વાવ્યું છે. આ મેં વાવ્યું મગફળી અને બટાકા એ હું જ વાયા હે.
મેલો શાલ, મેલો આમાં મેલો શાલ. કારુભાઈ મને ના બનાવશો. તને 18 ઘંટીના આટા ખાઈને બેઠો છું હું, 18 ઘંટીના આટા ખાઈને.
અરે પોપટ,
તને 22 વરસ ખેતી કરી, 22 વરસ ખેતી કરી. તને વાત કરો છો તે
પણ આપણા તોલે કોઈ ના આવે આ જુંદી. ખાલી જોવો આ વાલી વાવેતર જોવો, આ બટાકા અને આ મગફળી આવી કોઈની નહીં હોય.
ભાઈ ઘણા બટાકા ખાધી, ઘણી મગફળીઓ ખાધી મુએ. તને આ જે માગી એ તો તમારા ક્ષેત્રમાં વાવી જ નહીં, તમે લાયા ચોથી? તને મને બનાવવાની અકળ્યા છે જો ને.
સરપંચ આજે મારી ટાલ પાડી દેશે હો. આ છોડશે નહીં, મારો ભાંડો તોડી નાખશે સરપંચ.
આ કનું સાચું કહેજો, ખેતર તમે વાવ્યું છે?
મારી વાત સાંભળો સરપંચ, મારું જ છે, હું વાય છે, તમારી ભૂલ થાય ચોક.
બોલો. આ તમે વાવ્યું હોય તો તમને ખબર હોય કે હું વાવ્યું છે મારા ખેતરમાં? તને
વર્ષોથી હું જ વાવું સરપંચ, આ બધું હું જ વાવું છું.
આમાં ભાઈ મેલા ચાલ મેલામાં તમે સાચું કયો કની લીધી છે જમીન?
જો મારી વાત બ્રો,
બોલો.
ડોશીની હું એ જમીન લીધી છે, પણ મારો રૂપિયો આલ્યો નહીં, વ્યાજનો નહીં આલ્યો કે નહીં મૂડી આલી, અને પછી મારે આ બધું કરવું પડ્યું.
હા, એ તો એટલે કોઈ આ બધી વાડી બંધો તમારે બથાઈ પડવાનો છે તાને
અને તો મને એ વખત જ ખબર પડી જતી, એટલે આ બધું મારે કરવું પડ્યું.
કશો વાંધો નહીં, આજ નહીં તો કાલ પાક પાક પાકશે એટલે આલી દેશે. વાત કરો છો તે તાને.
બરાબર. અને મારી ભૂલ થઈ જઈશ હવે, જે થઈ જઈશ થઈ જઈશ હવે,
હા, તે જમીનનો કાગળિયો આલી દે પાછો.
કશો વાંધો નહીં, પણ આ વાત કોઈને કહેતા નહીં હવે.
હા, તમારી વાત નહીં થાય, પણ આવું જોજો બીજા અંગાત આવું કરતા નહીં પાછા તમે. આજ પછી આવો કિસ્સો અભરો ના પડે મારા ગામમાં.
લ્યો, અને એવાને કહી દેજો વ્યાજ અને પૈસા મારા મૂડી આપી જાય,
વાંધો નહીં, તો તમે વ્યાજમાં પા સમજજો યુવાન તાને.
કશો વાંધો નહીં.
કહું છો વાપરો છો
હો સરપંચ સાહેબ, આવો.
મહાદેવ? ઓહ આયો.
હા,
હા સરપંચ સાહેબ,
બેહો બેહો બેહો.
હા બે
લે
બે પોણી લે, પોણી લે, પોણી લે, તો પોણી લે.
હવે પાણી લેતા આવો.
લે, આ તમારી જમીનનો કાગળિયો, કાગળિયો જમીન, આ તમારી જમીન લઈ ગયા તા ને કાળુભા?
હા, ઓહો
વાહ, પાછી લાવી દેજે તાને.
તમારા
મારા તોલે તો ના આવે તાને, કોઈ ના આવે ના. હું હાલ બકરી ડબ્બામાં પૂરી તાને.
શેમનું તમે એવું? આ જો આપણી જમીન પાછી લઈ આવ્યા સરપંચ સાહેબ.
ઓહો હો,
સરપંચ સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર.
તમારો ખૂબ ખૂબ આભાર સરપંચ સાહેબ.
ના ના, પજે ના લાગશો, પજે ના લાગશો. લ્યો તાને, મારું કામ તો મારા ફરજ બજાવી જ પડે તાને.
અમારે તો જે રડ્યું ખડ્યું આ હતું સરપંચ. સાચી વાત છે સરપંચ સાહેબ, સાચી વાત. તે
તમે તાર બીજી કોઈ તકલીફ પડે તો મને કહેજો, બરાબર?
તું પૈસા પૈસાનું કોઈ કીધું?
પૈસા તમે તાર એના લીધા હોય ને મૂરી આલી આવજો ખાલી.
હા,
હા સરપંચ સાહેબ, ચા મૂકું રો.
હા, ના ના, જવું છે હજુ તો ઘણું કામ બાકી છે મારે, પંચાયતમાં પાછું કામ છે હવે.
હવે તમારો ધન્યવાદ.
હા, ભગવાનનો માણસ હે, ભગવાન બનીને સરપંચ સાહેબ આયા ના જોજે. આપણી આટલો કટકો જમીન હતી એ લાવી દીધી આપણને.
આપણી જેટલો ખટકો જમીન લઈ લીધી લી.
તો મિત્રો, તમે જોયું અમારા આ વિડીયોમાં કે આવી રીતે અમારે જમીન પડવી દીધી હતી અને અમારા સરપંચ અમને પાછી પણ લાવી દીધી. તો એટલું હંમેશા યાદ રાખજો એક વસ્તુ કે તમે જે કરો ધરો જે પણ અહીંયા કરો છો એ એક વ્યક્તિ તો જોવે જ છે, એટલે એનો તમને અહીંયા ન્યાય નહીં તો ત્યાં તો ન્યાય આપવો જ પડશે. અને બીજી વસ્તુ, અને હા મિત્રો, હાઈકોર્ટથી પણ એક કોર્ટ છે ઉપરવાલાની, એટલે ત્યાંથી ડરજો, બીજે ક્યાંય ના ડરો ને તો ચાલશે. તો જય માતાજી.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
અને બને એટલું ઓમ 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 આગળ મોકલજો.
શેર કરજો.
વાહ.
વગાડો વગાડો. બાદશાહ.